નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એસટીઆઈની જે પરીક્ષા 22મી ડિસેમ્બર 2024ના રોજ લેવાય, એનો આપણે પેપર સોલ્યુશન રજૂ કરી રહ્યા છીએ. તો પ્રથમ પ્રશ્ન હતો, એનઆઈડીએમનું પૂર્ણ રૂપ શું છે? તો National Institute of Disaster Management. તો જે જવાબ છે પ્રથમ એ સાચો છે. બીજા નંબરનો પ્રશ્ન છે, ગ્લોબલ પોઝિશનિંગ સર્વિસ એ કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો જીપીએસ સિસ્ટમ જે છે એ ત્રિપક્ષીય સિદ્ધાંત પર કાર્ય કરે છે. તો ત્રિપક્ષીય ટ્રાઇલેટરેશન સિદ્ધાંતના આધારે એ લોકેશન શોધે છે. રિમોટ સેન્સિંગ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો આમાંથી કયું વિધાન સાચું છે આપણે જોવાનું છે. તો પ્રોફેસર પિશારોથ રામ પિશારોટીને ભારતમાં રિમોટ સેન્સિંગના પિતા ગણવામાં આવે છે. તો સંપૂર્ણ સાચું છે. 1960માં એમણે આ વિશે કામ કર્યું હતું. નાળિયેરીના મૂળિયા કરમાવાના રોગને રિમોટ સેન્સિંગથી શોધી કાઢનાર તેઓ સૌ પ્રથમ હતા. આ પણ સાચું છે. તો બંને વિધાનો સાચા છે. જવાબ છે સી આવશે, એ અને બી બંને. સર જગદીશચંદ્ર વિશે જે બંને વિધાનો આપ્યા છે તે બંને સાચા છે. તેઓ રેડિયો વિજ્ઞાનમાં તેમના અગ્રીમ કાર્ય માટે જાણીતા છે. તેમના છોડના શરીર વિજ્ઞાનમાં તેમના ક્ષેત્રે પણ સંશોધન કર્યું હતું. તો એ બંને સાચા છે. તો સી જવાબ આવશે. ડૉક્ટર એમ.એસ. સ્વામીનાથન તેમના કયા યોગદાન માટે ભારતમાં હરિત ક્રાંતિના પિતા તરીકે ઓળખાય છે? તો ડૉક્ટર સ્વામીનાથન જે છે એ ઘઉં અને ચોખાની ઉચ્ચ ઉપજ આપતી અને રોગ પ્રતિકાર જાતો વિકસાવવા માટે જાણીતા છે. તો સી જવાબ સાચો છે. મેક્સિકોમાંથી આ બીજ લાવ્યા હતા પોતે. આધાર વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે. તે ભારત સરકારની Unique Identification Authority of India દ્વારા જારી કરવામાં આવેલ વ્યક્તિગત ઓળખ માટે 16 અંકની સંખ્યા છે. તો પ્રથમ વિધાન ખોટું છે, બરાબર, 12 અંકની સંખ્યા છે. તે ભારતમાં કોઈ પણ જગ્યાએ ઓળખ અને સરનામાના પુરાવા તરીકે ઉપયોગી છે. તો ઓળખવાળું સાચું છે. તો બીજું જે વિધાન છે એ સાચું છે. તો જવાબ બી સાચો છે. નીચેના વિધાનો ધ્યાને લો. ગેસોલિન ડીઝલમાં અપસ્ફોટરોધિકા તરીકે ગંધક ઉમેરવામાં આવે છે. તો પહેલો જે ઓપ્શન છે એન્ટી નોકિંગ એજન્ટ તરીકે, તો એ ખોટું છે, કારણ કે સલ્ફર છે એ ખુદ આગ લગાડવા માટે જવાબદાર છે. તો પ્રથમ ખોટું છે અને જે બીજા નંબરનું વિધાન છે એ સાચું છે. તો સાતમા નંબરમાં જે જવાબ છે એ બીજા નંબરનો સાચો છે, એટલે કે ફક્ત બે આવશે. મિનામાટા રોગ એ સામાન્ય રીતે નીચેના પૈકી કયા પદાર્થના સંપર્કમાં આવવા થાય છે? તો પારો. જાપાનનું એક મિનામાટા કરીને શહેર છે, ત્યાં રોગ ફેલાયો હતો, એના ઉપરથી એનું નામ પડ્યું છે મિનામાટા. તો પારો જવાબ સાચું છે, આઠનો બી આવશે. નીચેના પૈકી કઈ તકનીકમાં ભારતની આત્મનિર્ભરતા હાંસલ કરવાની પહેલના ભાગરૂપે પરમ સુપર કોમ્પ્યુટિંગ વિકસાવવામાં આવ્યું છે? તો હાઈ પરફોર્મન્સ કમ્પ્યુટિંગ એનો જવાબ સાચો છે. સી જવાબ આવશે. સી જવાબ સાચો છે, હાઈ પરફોર્મન્સ કોમ્પ્યુટિંગ.
10 નંબરમાં ભારતની રાષ્ટ્રીય સાયબર સુરક્ષા નીતિ હેઠળ જાહેર ક્ષેત્રમાં સાયબર સુરક્ષા માટે નીચેના પૈકી કઈ એજન્સી મુખ્યત્વે જવાબદાર છે? અહીં એજન્સીની વાત છે તો Indian Computer Emergency Response Team આવશે. તો સર્ટ ઇન કરીને જે ટીમ છે એ જવાબ સાચો છે, એ આવશે 10માં. 11મું, સુપર કમ્પ્યુટરની પરમ શૃંખલા વિકસાવવામાં કઈ ભારતીય સંસ્થા જવાબદાર છે? તો આના માટે સી ડેક કરીને જે સેન્ટર છે, Centre for Development of Advance Computing, તો આમાં સી જવાબ સાચો છે, સી ડેક દ્વારા, બરાબર. 12 નંબરમાં નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે. સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ સભામાં 193 સભ્ય દેશો છે. યુનિયા પર્યાવરણ લગતી બાબતોમાં નિર્ણય લેનારી વિશ્વની સૌથી ઉચ્ચ કક્ષાની સંસ્થા છે. તો ઉપરના વિધાનોમાંથી કયા સાચા છે? તો બંને જવાબ સાચા છે, તો સી જવાબ આવશે. અત્યારે 193 સભ્યો છે. નીચેના પૈકી કોને જળવાયુ પરિવર્તન અંગેની રાષ્ટ્રીય કાર્યલક્ષી કાર્યક્રમમાં સમાવેશ થતો નથી? રાષ્ટ્રીય સૌર મિશન આવે છે, રાષ્ટ્રીય ટકાઉ નિવાસસ્થાન મિશન પણ આવે છે, નેશનલ વોટર મિશન પણ આવે છે. તો સી સાચું નથી, બરાબર. તો સી જવાબ આવશે, રાષ્ટ્રીય ઇલેક્ટ્રોનિક મોબિલિટી મિશન યોજના. 14 નંબરમાં The International Union for Conservation of Nature, તો IUCN છે. તો આઈયુસીએનનું નામ તમે સાંભળેલું છે બધાએ. તો જોખમમાં મુકાયેલી પ્રજાતિઓની લાલ સૂચિ જાળવવા માટે છે આઈયુસીએન. તો આના વિશે ગ્લાન્ડમાં આનું મુખ્ય મથક આવેલું છે સ્વિટ્ઝરલેન્ડના. તો આના વિશે આપ સૌ જાણો છો. વર્ષ 2023માં ભારત સરકારના પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલ ઇન્ડિયા ગ્રીન ક્રેડિટ કાર્યક્રમનો પ્રાથમિક હેતુ શું હતો? 15માં ટકાઉ પર્યાવરણ માટેના સ્વૈચ્છિક પ્રયાસોને પ્રોત્સાહિત કરવા માટેની છે. તો લેન્ડ બેંકને આ બધું ઉપલબ્ધ કરાવે છે. તો બી જવાબ સાચો છે. વંદે ભારત એક્સપ્રેસ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. ભારતની સૌ પ્રથમ સ્વદેશી બુલેટ ટ્રેન છે. તે સરકારના મેક ઇન ઇન્ડિયા પહેલનો ભાગ હતી. તો ઉપર પૈકી કયા સાચા જવાબો છે એ જોવાનું છે. પ્રથમ ઓપ્શન ખોટો છે આમાં અને ફક્ત બે સાચો જવાબ આવશે. તો સેમી હાઈ સ્પીડ ટ્રેન છે એટલે બુલેટ ટ્રેનમાં ના આવે અને સેમી હાઈ સ્પીડ ટ્રેનની જે ઝડપ હોય છે એ ઓછી છે, તો ફક્ત બી આવશે. 17 નંબરમાં હવાઈ મથક ઉપર મુસાફરોના પ્રવેશની સુવિધા માટે ડીજી યાત્રા કઈ તકનીક ઉપયોગ કરે છે? તો ડીજી યાત્રા આ તકનીક જે છે બાયોમેટ્રિક ફેશિયલ રિકગ્નાઇઝેશન છે, એટલે કે ચહેરાની ઓળખ માટેની. તો આ સિમ્પલ છે એકદમ. જે હવાઈ મથકો છે ત્યાં ચહેરાનો જ ઉપયોગ થાય છે, તો biometric. Gagan GPS aided geo augmented ઉપગ્રહ આધારિત નેવિગેશન પ્રણાલી કઈ બે ભારતીય સંસ્થાઓ દ્વારા વિકસાવવામાં આવી છે? તો એક તો ઈસરો નક્કી છે અને બાકી જે છે ભારતની એરપોર્ટ ઓથોરિટી છે એ આનો ઉપયોગ કરે છે.
તો ગગન છે, બંને જવાબ પહેલો ને બીજો સાચો છે, ફક્ત એ ને બી આવશે. તો બંને જવાબ સાચા છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઈસરો અને બીજી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, બંને સાચા છે, તો એ જવાબ આવશે. નીચેના પૈકી કયું એ ફિશિંગ આક્રમણનું ઉદાહરણ છે? તો માહિતી ચોરે છે અને પછી એને જાહેર કરવા માટે દૂષિત ઈમેલ મોકલે છે, તો એ સાચું છે, બરાબર. આમાં ક્રેડિટ કાર્ડને આવી બધી માહિતીના ડેટા ચોરાય છે અને પછી બ્લેકમેલ કરવા માટે ઈમેલ મોકલવામાં આવે છે, તો એ જવાબ સાચો છે. 20 નંબરમાં નીચેનામાંથી કયા પરિબળો મહાસાગરીય જળની ક્ષારતાને અસર કરે છે? તો એમાં જે મીઠાનું પ્રમાણ હોય છે એને કોણ કોણ ખારાશને અસર કરે છે? તો બાષ્પીભવન અને વર્ષણ બંને સાચું છે. નદીઓથી મીઠાશ વધે છે એ પણ સાચું છે. મેંગ્રુવ વનસ્પતિ છે એ ક્ષારતાને શોષે છે એ પણ સાચું છે. મહાસાગરના પ્રવાહો છે તો એના લીધે પણ જે સેલિનિટી છે એ ફેરફાર થાય છે, એટલે કે એ બદલાવ થાય છે. તો ચારે સાચા છે, તો જવાબ જે છે એ ડી આવશે. ચારે સાચા હોવાના લીધે જવાબ ડી આવશે, બરાબર. પુસ્તકાલય પ્રવૃત્તિના પિતામહ કોને ગણવામાં આવે છે? તો મોતીભાઈ અમીન. તો પુસ્તકાલયમાંની પ્રવૃત્તિ માટે જાણીતું નામ છે. જૈન ધર્મ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરે છે. બીજું, તે વર્ણ વ્યવસ્થાની આલોચના કરે છે. તો બંને સાચા છે, તો સી જવાબ આવશે. 1 અને 2 બંને સાચા છે. અશોકના સમયના શિલ્પ અંગે નીચેના વિધાનો ધ્યાને લો. તો અશોકના સ્તંભના શીર્ષ પર માત્ર સિંહના જ શિલ્પ જોવા મળે છે. અશોકના સ્તંભ પૈકી અમુક સ્તંભમાં અન્ય પ્રાણીઓના શિલ્પ પણ જોવા મળે છે. તો બીજા નંબરનું સાચું છે, એટલે પ્રથમ ખોટું થઈ જાય છે. તો જે જવાબ છે એ ફક્ત 2 આવશે. તો ફક્ત 2 સાચું છે, બરાબર. ગંધાર શિલ્પકળા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો આ કલા શૈલી હેઠળ શિલ્પો ગ્રીકો અને રોમન શૈલીના હતા. તેમાં વિવિધ જૈન તીર્થંકરોના શિલ્પો બનાવવામાં આવેલા હતા. એક નંબરનું સાચું છે, પરંતુ જૈન તીર્થંકરો નહીં પરંતુ બૌદ્ધ તીર્થંકરો, બૌદ્ધ આવશે. તો બૌદ્ધ અને બોધિસત્વ વિશેના જે શિલ્પો છે બનાવવામાં આવ્યા હતા. તો જે જવાબ છે એ ફક્ત એક નંબરનો સાચો છે, તો જવાબ એ આવશે. ભારતમાં ભિંત ચિત્રો વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે અને કયા સાચા છે? તો આ ચિત્રો પ્રાકૃતિક ગુફાઓમાં પણ જોવા મળે છે. આ ચિત્રો બિન સાંપ્રદાયિક સ્વરૂપ ધરાવે છે. તો બંને સાચા છે અને સી જવાબ આવશે. ગુજરાતી સાહિત્ય વિશે નીચેના વિધાનો ચકાસવાના છે. તો પેરાલિસિસ નવલકથા શ્રી રઘુવીર ચૌધરી દ્વારા લખવામાં આવેલી છે. અમૃતા નવલકથા શ્રી ભોળાભાઈ પટેલ દ્વારા લખવામાં આવી છે. તો કયા વિધાનો સાચા છે? તો પેરાલિસિસ નવલકથા જે છે એ ચંદ્રકાંત બક્ષીની છે, એટલે પ્રથમ ખોટું છે. અને અમૃતા જે છે એ રઘુવીર ચૌધરીની છે, એટલે બીજું પણ ખોટું છે. તો બંનેમાં જે જવાબ છે એ બંનેમાંથી એક પણ નહીં આવે, તો ડી જવાબ આવશે, બરાબર.
કૌટિલ્ય દ્વારા લખવામાં આવેલ પુસ્તક અર્થશાસ્ત્ર વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે. તો આ પુસ્તક જે સંસ્કૃત ભાષામાં લખવામાં આવ્યું હતું, આ પુસ્તક અર્થશાસ્ત્રનું પુસ્તક છે. તો કયા વિધાનો સાચા છે? તો જે જવાબ છે એ સી છે, બંને વિધાન સાચા છે. વારલી ચિત્રકલા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો આ ચિત્રકલા જે છે એ સહ્યાદ્રી પર્વતમાળા અને તેની આસપાસ વસતી વારલી આદિ જાતિની કળા છે. પરંપરાગત રીતે આ ચિત્રો બહુરંગી હોય છે. તો એક નંબરનું વિધાન છે એ સાચું છે. સહ્યાદ્રી પર્વતમાળા એટલે કે મહારાષ્ટ્ર અને ગુજરાત વચ્ચે આ ચિત્રકળા વિકસી છે. પરંપરાગત રીતે બહુરંગી, બહુ નહીં પરંતુ આમાં માત્ર લાલ અને સફેદ આટલા જ રંગોનો ઉપયોગ થાય છે, તો બહુરંગી નહીં આવે, તો ફક્ત એક નંબરનું વિધાન સાચું છે. કાકા સાહેબ કાલેલકર વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તેઓ સવાઈ ગુજરાતી તરીકે ઓળખાય છે, સાચું છે. તેમની માતૃભાષા બંગાળી હતી, તો બીજા નંબરનું તો ફક્ત ગુજરાતી, સવાઈ ગુજરાતીવાળું સાચું છે અને માતૃભાષા બંગાળી ન હતી એ ખોટું છે. તો એક નંબરનું વિધાન આવશે. પોતે મરાઠીમાં ભણ્યા હતા ઘણું બધું, પણ બંગાળીવાળી વાત ખોટી છે. ઝવેરચંદ મેઘાણી વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે. તો સૌરાષ્ટ્રની રસધારા તેમની નવલકથા છે. સિંધોડો તેમની નવલકથા છે. સૌરાષ્ટ્રની રસધારા વાર્તા સંગ્રહ છે, તો પ્રથમ ઓપ્શન ખોટું છે અને સિંધુડો એ શૌર્ય ગીતોનો સંગ્રહ છે, તો નવલકથા ખોટું છે. તો બંને ખોટા છે. તો જવાબ જે છે એ ડી આવશે. તો બંનેમાંથી એક પણ સાચું નથી. સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો નીચે પૈકી કઈ જગ્યાએ મળી આવ્યા હતા? તો લોથલ ગુજરાત, બનવાલી હરિયાણા, ચાનુદરો પાકિસ્તાન, કાલીબંગન રાજસ્થાન. તો બધા જ સાચા છે. તો જવાબ ડી આવશે, ડી સાચું છે. સિંધુ ખીણની સંસ્કૃતિ અંગે નીચેના વિધાનો ધ્યાને લો. તેમાં પાકી ઈંટોના મોટા પાયે ઉપયોગ થતો હતો, સાચું છે. હડપ્પાની ગટર વ્યવસ્થા જે હતી એ બેજોડ હતી. ગટર વ્યવસ્થા જે છે મોહેજો દડોની બેજોડ હતી. તો વિધાન એક છે એ સાચું છે, એટલે જવાબ એ આવશે. ગૌતમ બુદ્ધના જીવન વિશે નીચેના વિધાનોને ધ્યાને લો. તેમના પ્રથમ ઉપદેશને ધમ્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે, જોડણી ખોટી છે. વૈભવી જીવન ત્યાગીને ભટકતા સંન્યાસી બનવાના તેમના કાર્યને મહાભિનિષ્ક્રમણ કહેવાય છે. તો બંને સાચા છે, તો જવાબ સી આવશે, બરાબર. અશોકના શિલાલેખોમાં સૌથી વધુ વપરાતી લિપિ કઈ છે? તો અશોકના જે પણ શિલાલેખો છે બધી લિપિમાં લિપિનો ઉપયોગ થયો છે, પરંતુ સૌથી વધારે બ્રાહ્મી આવશે. પ્રાચીન સમયમાં ગુજરાત પર શાસન કરનાર રાજ્યવંશોનો સાચો કાલક્રમ પસંદ કરવાનો છે.
તો મૌર્યો સૌ પ્રથમ આવ્યા, પછી ઇન્ડો ગ્રીકો પ્રથમ સદીની આસપાસ, પછી શક અને છેલ્લે હુણ. તો ડી જવાબ સાચો છે, બરાબર. અજંતા ગુફાઓ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે અને કયા સાચા છે તે જણાવવાનું છે. તો અજંતાની ગુફાઓ સહ્યાદ્રીની ટેકરીઓમાં વાઘુર નદી પર છે. અજંતા ગુફાઓ સાતવાહન અને વાકાટોકના જે વાકટોક શાસન દરમિયાન ખોદવામાં આવી હતી. અજંતાની ગુફા વિશે બંને વિધાનો સાચા છે. તો વાઘુર નદી પર છે એ પણ સાચું છે. એટલે કે જે જવાબ છે એ સી આવશે. 1 અને 2 બંને સાચા. કયો મહાન રાજાએ હર્ષવર્ધનને હરાવ્યો હતો, પરંતુ પછી પલ્લવ શાસક નરસિંહવર્મન એક દ્વારા તેની હાર થઈ હતી? તો આ રાજાનું નામ તમારે કહેવાનું છે. 37માં પુલકેશી બે સાચું છે. તો પુલકેશી બે હર્ષવર્ધનને હરાવ્યો હતો અને નરસિંહવર્મનથી હારી ગયા હતા. 38 નંબરમાં વસ્તુપાળ અને તેજપાળ વિશે નીચેના વિધાનોને ધ્યાને લો. તો તેઓ ચાલુક્ય કાળમાં થઈ ગયા. તેઓ વાઘેલા રાજાઓ લવણ પ્રસાદ અને વીરધવલની અદાલતમાં મહત્વના પદ પર હતા. તેઓ મુખ્યમંત્રી બન્યા હતા. તો વસ્તુપાળ અને તેજપાળ હતા એ ચાલુક્ય કાળમાં નહીં, પરંતુ વાઘેલા સમયમાં થઈ ગયા. તો પ્રથમ વિધાન ખોટું છે. પછી બીજા નંબરનું સાચું છે અને ત્રીજું મુખ્યમંત્રી બન્યા હતા એ ખોટું છે. તો ફક્ત બે સાચું આવશે. તો જે જવાબ છે એ આવશે. 39 નંબર, સુરત વિશે નીચેના વિધાનો ધ્યાને લો. 1608માં વાલંદાઓએ સુરતમાં પોતાનું પ્રથમ કારખાનું નાખ્યું હતું. 1613માં અંગ્રેજોએ સુરતમાં પોતાનું પ્રથમ કારખાનું નાખ્યું હતું. તો ઉપર પૈકી કયા વિધાનો સાચા છે? તો 1608માં વલંદાઓ એટલે કે ડચ લોકોની વાત છે. તો ડચ લોકોએ 1616માં પોતાનું કારખાનું સુરતમાં નાખ્યું હતું. તો પ્રથમ વિધાન ખોટું છે. બીજા નંબરમાં 1613માં અંગ્રેજોએ સુરતમાં પોતાનું પ્રથમ કારખાનું નાખ્યું હતું. તો અંગ્રેજોનું પ્રથમ કારખાનું મસુલીપટ્ટમમાં હતું અને કારખાનું 1613માં સુરતમાં નાખ્યું એ વાત સાચી છે, પરંતુ પ્રથમ નહીં. તો આ રીતે બંને વિધાનો ખોટા થાય છે અને સાચો જવાબ છે એ ડી આવશે, એટલે કે બંનેમાંથી એક પણ નહીં. સાચો જવાબ ડી, બંનેમાંથી એક પણ નહીં, ડી આવશે, બરાબર. 40 નંબરનું, ભારતમાં ફિરંગીઓ વિશે નીચેના વિધાનોનો ધ્યાને લો. તો ફિરંગીઓએ ભારતમાં આવનારી પ્રથમ યુરોપિયન પ્રજા હતી. વાસ્કો દ ગામા પૂર્વમાં વાઇસરોય તરીકે નિમણૂક પામનાર પ્રથમ ફિરંગી હતો. તો ફિરંગી એટલે પોર્ટુગીઝોની વાત છે. તો ભારતમાં આવનાર પ્રથમ પ્રજા હતી, બિલકુલ સાચું છે. વાસ્કો દ ગામા પૂર્વમાં વાઇસરોય તરીકે નિમણૂક પામનાર પ્રથમ ફિરંગી હતો. તો પૂર્વમાં એટલે કે આપણા ભારતની વાત છે, તો વાસ્કો દ ગામા વાઇસરોય બન્યો જ ન હતો, એટલે કે બીજા નંબરનું જે વિધાન છે એ ખોટું છે.
તો ફક્ત એક સાચું છે, એટલે જવાબ એ આવશે. 41, ભારતમાં પંચાયતી રાજ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તમામ રાજ્યોમાં ત્રિસ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા અમલમાં છે. તો આવા વસ્તુ ખોટી છે, બરાબર. ક્યાંક દ્વિસ્તરીય પણ છે અને અમુક રાજ્યોમાં પંચાયત નથી ચાલતી. તો તમામ રાજ્યોમાં અનામત બેઠકોની એક સરખી જોગવાઈ અમલમાં છે. તો આ પણ વિધાન સાચું નથી. તો બંનેમાંથી એક પણ નહીં એવો જવાબ આવશે, તો ડી, બરાબર. 1 એપ્રિલ 2024ના રોજ ભારતનો બંધારણીય દરજ્જો શું હતો? તો 1 એપ્રિલ 2024ના રોજની વાત છે. મતલબ કે આમાંથી કઈ વસ્તુ આપણા બંધારણમાં સામેલ હતી? તો પ્રથમ એપ્રિલે એ વિધાન છે સાચું છે. તો બંધારણની જે પ્રસ્તાવના છે એમાં આ બધી જોગવાઈઓ કરેલી છે. તો સાર્વભૌમ છે, સમાજવાદી છે, બિન સાંપ્રદાયિક છે, એટલે કે ધર્મનિરપેક્ષ છે, લોકતંત્રીય છે અને પ્રજાસત્તાક છે. તો બધી જ વાતો સાચી છે. તો જે જવાબ છે એ એ આવશે, એટલે કે એ સાચો છે. લોકતંત્રીય અને પ્રજાસત્તાક શબ્દો બંને જોડેલા છે, પણ અહીં બંને અલગ કરેલા છે, એટલે જવાબ એ સાચો છે. હવે આન્સર કી પ્રમાણે બી કદાચ હોઈ ના શકે, પણ આપે તો જોવાનું રહ્યું. તો એ જવાબ સાચો છે. 43, ભારતના બંધારણમાં કલ્યાણ રાજ્યોનો ખ્યાલ નીચે પૈકી શામાં સમાવિષ્ટ કરવામાં આવેલો છે? તો રાજ્યનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે એમાં આપણે જોઈ શકીએ છીએ. ભારતમાં સંસદીય શાસન પ્રણાલી છે તેવું નીચે પૈકી શાના આધારે કહી શકાય? તો એનો આધાર એ છે કે સંસદીય પ્રણાલી દ્વિગૃહી સંસદ છે, એના આધારે આપણે કહી શકીએ છીએ. તો એ વિધાન સાચું છે. 45માં, રાજ્ય વિધાનસભા અંગે નીચેના વિધાનો ધ્યાને લો. તો વર્ષના પહેલા સત્ર વખતે રાજ્યપાલ વિધાનસભાને સંબોધિત કરે છે. રાષ્ટ્રપતિ શાસન વખતે વિધાનસભાનું આપોઆપ વિસર્જન થાય છે. તો પ્રથમ વિધાન સાચું છે. વર્ષના પહેલા સત્ર દરમિયાન રાજ્યપાલ વિધાનસભાને સંબોધિત કરે છે અથવા તો જ્યારે ચૂંટાઈને સરકાર આવે છે ત્યારે કરે છે. સાથે રાષ્ટ્રપતિ શાસન વખતે વિધાનસભાનું આપોઆપ વિસર્જન થાય છે. તો આ વસ્તુ ખોટી છે, બરાબર, આવું નથી થતું. તો એક નંબરનું વિધાન સાચું છે, ફક્ત એક આવશે. ઉપરાષ્ટ્રપતિ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તેઓ રાજ્યસભાના અધ્યક્ષ તરીકે કામ કરે છે. તેઓની ચૂંટણી રાજ્યસભાના સભ્યો દ્વારા કરવામાં આવે છે. તો બંને વિધાનો ખરા છે, એટલે કે સાચા છે. તો જવાબ સી આવશે. રાષ્ટ્રપતિ વિશે નીચેના વિધાનો ધ્યાને લો.
તેઓ લોકસભાના અધ્યક્ષ તરીકે કામ કરે છે, ખોટું છે. તેઓની ચૂંટણી લોકસભાના સભ્યો દ્વારા કરવામાં આવે છે, આ પણ ખોટું છે. તો જે જવાબ છે એ ડી આવશે, એટલે કે બંનેમાંથી એક પણ નહીં. ત્યારબાદ રાજ્યપાલ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તેઓની નિમણૂક વડાપ્રધાન દ્વારા કરવામાં આવે છે. તેઓ રાજ્ય વિધાનસભાના વિશ્વાસ ધરાવે ત્યાં સુધી જ પોતાના હોદ્દા પર રહી શકે છે. તેઓ નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે અને રાજ્ય વિધાનસભાના વિશ્વાસની બાબત છે રાજ્યપાલ લાગુ નથી પડતી. તો બંનેમાંથી એક પણ નહીં, એટલે કે ડી જવાબ સાચો છે. 49, રાષ્ટ્રીય કટોકટી કાળમાં ભારતમાં નીચેના પૈકી કયા બંધારણીય સુધારા કરવામાં આવ્યા હતા? તો રાષ્ટ્રીય કટોકટીનો જે કાળ હતો એ કાળ 1975ની વાત છે. તો એમાં કયા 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 બંધારણીય સુધારા કરવામાં આવ્યા હતા? તો કટોકટી 1975થી 1977 સુધી હતી, તો 21 મહિના સુધી ચાલી હતી. તો એનો જે જવાબ છે એ 42મો બંધારણીય સુધારો સાચો છે, તો ફક્ત એક આવશે. 50 નંબરમાં બંધારણના મૂળભૂત માળખા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તેની જોગવાઈ મૂળ બંધારણમાં જ કરવામાં આવેલી હતી. તેની જોગવાઈ બંધારણના 42માં સુધારાથી કરવામાં આવેલી હતી. તેની જોગવાઈ મૂળ બંધારણમાં કરવામાં આવી હતી, આ વિધાન ખોટું છે. તો 1971માં જે સુપ્રીમ કોર્ટ છે એના દ્વારા આની જોગવાઈ કરવામાં આવેલી હતી, એટલે કે એક ચુકાદા મારફત આની શરૂઆત થઈ છે. તેની જોગવાઈ બંધારણના 42માં સુધારામાંથી કરવામાં આવી, આ પણ ખોટું છે. તો બંનેમાંથી એક પણ સાચું નથી. 42માં બંધારણીય સુધારામાં તો ના પાડી કે મૂળભૂત અધિકાર, મૂળભૂત સંરચના જેવું કાંઈ, બેઝિક સ્ટ્રક્ચર જેવું કાંઈ હોય જ ના શકે. તો બંને વિધાનો ખોટા છે. 51માં ભારતના રાષ્ટ્રપતિ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો ભારતના એક પણ રાષ્ટ્રપતિ તેમના સેવાકાળ દરમિયાન અવસાન પામેલ નથી. ભારતના એક પણ રાષ્ટ્રપતિને તેમના હોદ્દા પરથી સંસદ દ્વારા દૂર કરવામાં આવેલ નથી. બંને વિધાનો સાચા છે, તો જવાબ જે છે એ સી આવશે. 52માં ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવું એ વિશે નીચેના વિધાનો ભારતના બંધારણના સંદર્ભમાં ધ્યાનમાં લેવાના છે. તો તેનો સમાવેશ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં કરવામાં આવ્યો છે. ભારતના બંધારણમાં આવી કોઈ બાબત સમાવિષ્ટ નથી. તો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતમાં આવી કોઈ વાત નથી, પરંતુ પ્રસ્તાવનામાં છે, એટલે પ્રથમ ખોટું છે. ભારતના બંધારણમાં આવી કોઈ બાબત સમાવિષ્ટ નથી, તો બીજું પણ ખોટું છે, કારણ કે પ્રસ્તાવનામાં આવી વાત કરેલી છે. તો આ રીતે બંને વિધાનો ખોટા છે. તો સાચો જવાબ છે એ બંનેમાંથી એક પણ નહીં આવે.
તો સાચો જવાબ ડી આવશે, બરાબર. અવિશ્વાસની દરખાસ્ત વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો ભારતમાં લોકસભામાં એકવાર અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થયેલ છે. ભારતની રાજ્યસભામાં એકવાર અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થયેલ છે. તો એક નંબરની વાત સાચી છે. અટલ બિહારી વાજપેયી વખતે આવું થયું હતું અને પોતે એકાદ વોટથી કદાચ હાર્યા હતા. પછી ભારતની રાજ્યસભામાં એકવાર અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થયેલ છે. તો આ વાત ખોટી છે, કારણ કે અવિશ્વાસ પ્રસ્તાવ લોકસભામાં પસાર થાય છે. તો એક નંબરનું જે વિધાન છે એ સાચું છે. રાજ્યની વિધાન પરિષદ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. ભારતના મોટા ભાગના રાજ્યોમાં રાજ્ય વિધાન પરિષદ અસ્તિત્વમાં છે. તો ખોટી વાત છે. માત્ર આઠેક રાજ્યો એવા છે કે ત્યાં વિધાન પરિષદ છે. રાજ્ય વિધાન પરિષદના કેટલાક સભ્યોની નિમણૂક રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. તો આ વિધાન છે એ બીજા નંબરનું વિધાન સાચું છે. તો જવાબ જે છે એ ફક્ત બે આવશે. દેશના વડાપ્રધાન તરીકે પદ ગ્રહણ કરતી વખતે તે વ્યક્તિ રાજ્યસભાની સભ્ય હોવી જરૂરી છે, એ વાત ખોટું છે. લોકસભાના સભ્ય હોવી જરૂરી છે. તો ઉપરના વિધાનોમાં કયા સાચા છે? તો લોકસભાના સભ્ય હોવી જરૂરી છે, રાજ્યસભાના સભ્ય હોવી જરૂરી છે. તો બંને વાતો ખોટી છે, એવો કોઈ નિયમ છે નહીં. 6 મહિના સુધી ના ચૂંટાયેલ વ્યક્તિ પણ વડાપ્રધાન બની શકે છે, પણ ત્યારબાદ એમને ચૂંટાવવું જરૂરી છે. એટલે કે આ બંને વિધાનોમાંથી એક પણ સાચું નથી. તો એમાં જવાબ જે છે એ ડી આવશે. ત્યારબાદ 56, ભારતની સંસદીય શાસન પ્રણાલી વિશે નીચેના વિધાનો ધ્યાને લો. કેન્દ્ર સરકારનો તમામ વ્યવહાર રાષ્ટ્રપતિના હોદ્દાથી થાય છે. રાષ્ટ્રપતિ સરકારના વડા છે. તો કેન્દ્ર સરકારના તમામ વ્યવહાર રાષ્ટ્રપતિના હોદ્દાથી, એટલે કે એમના નામથી થાય છે. તો એક નંબરનું વિધાન સાચું છે અને રાષ્ટ્રપતિ સરકારના વડા છે, તો એ વડાપ્રધાનો છે. તો બીજું ખોટું છે. તો જે જવાબ છે એ ફક્ત એક આવશે, એટલે કે એ આવશે. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો રાષ્ટ્રપતિ શાસનનો આદેશ રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ શાસન દરમિયાન રાજ્યનું મંત્રીમંડળ બરખાસ્ત થાય છે, પરંતુ રાજ્ય વિધાનસભા પોતાનું કાર્ય ચાલુ રાખી શકે છે. તો કયા વિધાનો સાચા છે? પ્રથમ વિધાન ખોટું છે, કારણ કે રાષ્ટ્રપતિ દ્વારા આદેશ કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ શાસન દરમિયાન રાજ્યનું મંત્રીમંડળ બરખાસ્ત થાય છે, આ પણ ખોટું છે. અને રાજ્ય વિધાનસભા છે પોતાનું કાર્ય ચાલુ રાખી શકે છે. તો રાષ્ટ્રપતિ મંજૂરી આપે તો ચાલુ રાખી શકે છે, બાકી નથી રાખી શકતા. તો આ રીતે બંને વિધાનો છે એ ખોટા છે. તો બંનેમાંથી એક પણ નહીં. જે સાચો જવાબ છે એ બંનેમાંથી એક પણ નહીં આવશે, ડી.
છતાંય આમાં આપ કોમેન્ટ કરી શકો છો 57 નંબરમાં. 58, ભારતની સંસદ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. તો તમારા તમામ બાબતોમાં રાજ્યસભાને લોકસભા કરતાં ઓછી સત્તાઓ છે. કેટલીક બાબતોમાં રાજ્યસભાને લોકસભા કરતાં વિશેષ સત્તાઓ છે. તો તમામ બાબતોમાં ઓછી છે એવું ના કહી શકાય, તો એક નંબરનું ખોટું છે અને બે નંબરનું છે એ સાચું છે. તો જવાબ જે છે એ બીજો આવશે, એટલે કે બે સાચું છે. રાજ્યમાં કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રપતિ શાસન લાદવા અંગે નીચેના વિધાનો ધ્યાનમાં લો. તો કેન્દ્ર સરકાર અંગેનો નિર્ણય સંબંધી ન્યાયિક પુનરાવલોકનનો અધિકાર સર્વોચ્ચ અદાલતને નથી. સર્વોચ્ચ અદાલતને આવો અધિકાર છે, પરંતુ આવો એક પણ કિસ્સો હજુ સુધી બન્યો નથી. પ્રથમ વિધાન ખોટું છે, કારણ કે સર્વોચ્ચ ન્યાયાલયને અધિકાર છે. બીજું વિધાન પણ ખોટું છે, આવા કિસ્સા બન્યા છે જ્યાં ન્યાયિક સમીક્ષા કરવામાં આવી છે. તો બંને વિધાનો આ રીતે ખોટા છે. તો જે જવાબ છે એ બંનેમાંથી એક પણ નહીં, એટલે કે ડી આવશે. ભારતના બંધારણ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો તે 26મી નવેમ્બર 1949 રોજ અમલમાં આવ્યું. તે 26મી નવેમ્બર 1949 રોજ અમલમાં આવ્યું, તેથી જ આ દિવસને દર વર્ષે બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આપણું જે બંધારણ છે એ 26મી જાન્યુઆરી 1950 રોજ અમલમાં આવ્યું હતું અને આ રીતે 26 નવેમ્બર 1900 અમલમાં આવ્યું, તેથી આ દિવસે દર વર્ષે બંધારણ દિવસ તરીકે ઉજવાય છે. તો બંધારણ દિવસ તરીકે ઉજવણી થાય છે એ સાચું છે. તો નંબર 2 છે એ સાચું છે, છતાંય આમાં આપ જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. આપણે બીજા ભાગમાં જે પણ પ્રશ્નો બાકી વધ્યા છે એની ચર્ચા કરી લઈશું, એટલે વિડીયો વધારે લાંબો ના થાય. તો આપ સૌનો આભાર. Thank you very much.